એ મજા આવે ડુંગળી ખાવાની તમને. આમ જો જો તો ફૂદી બસ.
જો અમે ખેંચી ગઈ.
હા હા, વાહ.
હાલો બધા ડુંગળી ખેંચવા.
તો ફેમિલી ડુંગળી ખેંચતા ખેંચતા આવડા લોકો સાબ.
હાલા ઘડીક નાખજો.
Hey guys, to my welcome to my channel. સ્વાગત છે નવા વિડીયામાં તમારું બધાનું. સવાર સવારના વાગી ગયા છે સાડા આઠ, સાડા આઠ થઈ ગયા છે. આ બધા તો દાડીએ જાય છે. મંતુભાઈ જો અહીંયા રમે છે. મંતુભાઈ, હા મંતુભાઈ, કેમ તાળા દેવા મળી?
વાડીએ જવાનું ન હોય એમ કેમ કેટલા વાગી ગયા? હેલો મિત્રો, જય માતાજી, જય મા મંગલમાં. જેને શીંગ ઓલે શીંગ હું ડુંગળી કાઢવા જવાનું છે ખેવા.
મામાની ડુંગળી કાઢવા જવાનું છે એમ ને?
હા હા,
કેટલી બધી કેટલીક છે ડુંગળી?
ડુંગળી બે વીઘા જેવી છે.
બે વીઘા જેવી ડુંગળી છે.
હા.
મંતુભાઈ તો એમ તો હે એમ છે, એમ તો સાવિયા છે એમ તો તું હે
હમ.
સાવિયા છે એમ તો એમ. થેલી બેલી બધું તૈયાર થઈ ગયું છે. જો ઠેલી બેલી બધું તૈયાર થઈ ગયું.
હાલ ગાડી જાય.
લાવો ગાડીની ચાવી અને મેડમને મૂકવા જવાના છે. તમને ખબર જ હોય, સવાર સવારમાં મૂકવા જવા પડે. મનતુભાઈને હારે રાખવાના છે આપણે.
હવે રાખવાનું છે કે અમે મૂક્યા છે?
મમ્મી પાસે મૂકી જવાના. તારે ક્યાં જવું?
નિશાળે
હે,
નિશાળ અહીંયા જોયા કરે અહીંયા છે.
નિશાળે જવું કે મારી હારે આવવું? હે, નિશાળે આવું કે મારે હારે આવવું?
નિશાળે કા બાપા જાઉં? બા
બા પાસે જવું?
હા, બાપા જાઉં.
ફેમિલી તો ચાર થઈ ગયા છે જવા માટે વાડી, કારણ કે આઠ વાગે એટલે સાડા આઠ, આઠ વાગે જાગી ગયો તો સાડા આઠ થઈ ગયા છે. સાડા આઠ થઈ ગયા એટલે વાડી એને મૂકવા જવી પડે આપણે. વાડી મૂકી આવી, મામાની ડુંગળી કાઢવાની છે એવું બધું છે. અને એ થઈ ગયું છે ચાર. મનતુભાઈને મૂકી આવી મમ્મી પાસે. ક્યાં મનતુભાઈ? બાકી તો જુઓ સુરત દાદા ઢળી ગયા છે તો મસ્ત. મેડમ ચાર થઈ ગયા છે.
તૈયાર થઈ ગયા. તમે ટોપો નથી પહેરવાનો?
ટોપો બોપો પેટ લેવીને કા ટાઈટ છે બહુ, બે દિવસ પાછી વધી છે ટાઈટ, ટાઈટનું પ્રમાણ વધ્યું છે.
હા,
મનસુભાઈ ટોપો કાઢવા મળ્યા છે. તને ટાઈટ ન હોવાતી?
પહેરવાનો છે. વેંડા નહીં, અમારે વાડીનું કામ કરવાનું.
હે, ટાઈટ વાય તને નથી વાતી? હે તો ફેમિલી હવે મૂકી આવીએ ને મળીએ પછી આપણે આગળ બ્લોકમાં પડ્યા રહેજો થોડું જો. એટલે ફેમિલી તો વાડીએ પૂગી ગયા છીએ આપણે. વાડીએ પૂગી ગયા છીએ ને અહીં મસ્ત મજાનું જીરું ઉગી ગયું છે. જીરું ઉગી ગયું છે ને આપણા સીણા અહીંયા ઉગી ગયા છે મસ્ત મજાના. અને લાઇટ વહી ગઈ છે, લાઇટ વહી ગઈ છે તો જરાક આમ મામા પાસે જવી ભજીયા જવી આપણે, કારણ કે લાઇટ વહી ગઈ છે. અને આમાં તો છે ને ખડ વાવેલું, આ ખડ ખડ એવા બી બી આવે, આમાં જાહેર વાવેલું છે, આમાં ખડ વાવેલું. બાકી તો આપણે બધા સામાન ભરવા આવ્યા છે કારણ કે કામ પૂરું થઈ ગયું છે, તો હવે વૈયા બધા એવું બધું છે.
તો ફેમિલી લાઇટ તો વહી ગઈ છે, તો આપણે વી આવે ક્યાં તમને ખબર છે? આવડે બધા ડુંગળી ખેંચે છે, ત્યાં વી આવે છે. જો કેવી મજા આવે ડુંગળી ખેંચવાની તમને. આમ જો જો આ બધા ડુંગળી ખેંચ, બધાથી આગળ છો તમે.
જો અમે ખેંચી ડુંગળી, જો અમારથી એ બધાથી આગળ થઈ. જો બધા કેરમ બધાથી આગળ થઈ.
વાહ, હા જો ફૂદી જો, હા હા વાહ,
જો અમે ડુંગળી ખેંચી. હાલો બધા ડુંગળી ખેંચવા. જો
ધોળી ડુંગળી. આવડી લાલ ડુંગળી નીકળી છે, એ સાઈડમાં કાઢતા જાય છે આવડા બધા. ઠેઠ સુધી લાલ ડુંગળી નીકળતી હોય એ સાઈડમાં કાઢતા હોય ને આ ડુંગળી હવે જો મસ્ત મજાની ડુંગળી ખેંચે છે. જો કાનભાઈ બબલા લઈને આવ્યા, એટલા બધા ખાઈ જાય.
હાલે નથી ખાવું કઈ.
બધા હાટું લાવ્યા. હે હે આ બબલું તો મસ્તી નું છે, ટેસ્ટી ખજાનું.
હા લાખ બધા બબલા રહે.
હે
જો આ બધા બબલા ખાવા મળશે હવે,
હા તો આવી ગયો.
હા જો
મારે જ ખાવ.
લઈ લે.
જો આ બધા ડુંગળી એટલી ખેંચી નાખી સવારની. હવે આને મોળ છે, આને મળવાની છે ને બપોર પછી,
પપ્પા લાવ્યા. હા પછી મળવાની. હવે આગળ મળીએ મોળીએ ત્યારે.
બપોર પછી
હા સમજો.
કમેન્ટ કરજો મિત્રો, તમારે આવી ડુંગળી થાય છે. બાકી તો પણ હવાની જમી છે ને આ બધું હવાની જમે છે.
હાલો બબલું ખાવા. બબલા ખાય ટેસ્ટી ખજાનો.
ટેસ્ટી ખજાનો, બબલા ન ખવાય. એટલી ડુંગળી રહી. બાકી તો આ બધા ડુંગળી ખેંચે છે. મળીએ આપણે આગળ બ્લોકમાં. તો ફેમિલી ડુંગળી ખેંચતા ખેંચતા આવડા લોકો ચા બનાવવા આવ્યા છે.
આમાં ઘડીક સૂતો નાખતો
આપણે આટલું સ્પેશિયલ ચા, સ્પેશિયલ ચા પીવી પડે ને અત્યારમાં.
હું આગળ ઓલવાય જાહે.
ચા તો વિના હાલે નહીં.
કઈ ન વળે.
ચા બનાવે છે આવડા બધા.
નાખમાં
જો
ઓલવાય ગયો.
હજી ચાલુ કર્યું છે, હજી તાપ નથી થતો, કારણ કે અહીંયા બણતણિયા કંઈ છે નહીં, જોવા મળ્યા નહીં. આમનો તાપ કર્યો છે. એણે બધાએ પહેલાં અગાઉ પી લીધી હતી ચા, હું બાકી હતો, એટલે મારે ચા પીવી પડે.
આ તપેલી રે એમ હોય ને નાખમાં.
જો અત્યારમાં એ શું છે?
ગળી છે તારી. પાંચ વાળી છે, પાંચ વાળી છે.
હા મરી જાય મરી જાય, આ હોપારા ન ખવાય. હાલે કાનભાઈ શું કરો છો?
ચા બનાવી.
ચા કોની હાટું? મારી હાટું સ્પેશિયલ?
હા,
તમે બધા પેલા પી લીધી હતી ને,
મેં ચા નહીં પીધી.
મેં નથી પીધી.
તો તું બાકી છો?
હા, મુય બાકી.
તો ફેમિલી આપણે ચા પીવાની છે.
આમાં ક્યાં સૂતો નાખી દીધો બધો.
આ તાપ થતો નથી, આમાં ચા બનશે ન બને? જો ચા
આમ હોય કઈ
જો એમ હોય
બળતણ નાખવાનું.
એ નો જગ્યા આવડો
ચૂલો બહુ સારો પાછો. એક ઢેફું લાય તો
ક્યાંકથી બણતણ ગોતો, બણતણ આમાં ક્યાંય છે.
રોડનો કાંઠો છે, વાહન હાલ્યા છે. જો મસ્ત મજાનું વ્યૂ કેવું સારું મસ્તનું આવે છે. રોડનો કાંઠો છે ને આ કાંખ કાંખનો વેલો છે. આ શું કહેવાય કમેન્ટ કરજો, મને નામ નથી આવડતું. ગલકું કહેવાય, મને નામ આવડી ગયું, કમેન્ટ કરજો બધા. જો બાકી તો અહીંયા ચા બને છે સ્પેશિયલ, મેડમજી ચા બનાવે છે ને આ ગળી હોપારી ખાય.
અમે નથી બનાવતા, સવાર પકવવું એ પકવજો.
અરે પકવી દેજે ચા તું, તને નથી આવડતી ચા? નથી આવડતી ચા? રોજ સવારમાં જ બનાવીશો ચા. અહીંથી ચૂલો જગતો નથી, જો ચૂલો જગે આનાથી ન જગે ચૂલો, લાય હું જગવી દઉં. ફેમિલી મસ્ત મજાનો ચા પાકે છે, આપણે ચા પીવાનો છે. હું તો બધા વૈયા ગયા મારી માથે ઢોળે કે તમે ચા બનાવો એમ, એ બધા કામે વહી ગયા. ચા બને છે, મસ્ત મજાનો ચા બની ગયો છે. આપણે રકેબીમાં લઈને ચા પી લેવાનો છે આપણે. એટલે આપણે અહીંથી ચા પીને પછી દેવા જવો છે, જ્યાં સુધી દેવા નથી જવો, કારણ કે એ બધાએ પીધો તો ચા, એટલે આપણે પહેલાં ચા પી લઈએ. હાલો તમારે બધાને ચા પીવો હોય ચા પી લેવી. મસ્ત મજાનો ચા, વાડીએ કાંઈક મજા જ છે ચા પીવાની. બધા ડુંગળી ક્યાં છે જો. તો ફેમિલી ઘણી બધી વાર લાગીને આપણે બપોર પછી આપણે પાણી બાણી વાળ્યું અને વાડીએથી તો ઘરે વિયાવા છે. અત્યારમાં સાડા છ જેવું થઈ ગયું છે. મંતુભાઈની વિયાવા છે. જો મંતુભાઈ રખડે છે જો. લે હા હા હાથ પગ ધોયા અને ઓલી દાડીએથી આવી ગઈ છે, દાડીએથી આવી ગઈ છે. વિડીયોને આપણે અહીંયા એન્ડ આપી દેવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરતા રહેજો. મળીએ આપણે કાલે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધા જય માતાજી, જય Mogal, bye bye. Like, share, subscribe કરતા રહેજો બસ. Bye bye.